નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત અપડેટ 13માં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી દીધી છે કે છેલ્લા 2 દિવસમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે ભારેથી અતિભારે વરસાદની અંબાલાલ પટેલે કરી દીધી છે આગાહી. એટલે કે ગુજરાતમાં ચોમાસાની ખૂબ જ શાનદાર શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસાના આગમન સાથે જ અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. 2 દિવસ બાદ જુલાઈ મહિનાની શરૂઆત થઈ છે, એટલે કે જુલાઈ મહિનાની શરૂઆતમાં જ રાજ્યમાં ફરી એક વખત વરસાદનું જોર વધવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અને અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડે છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ 1.5 કિમીની હાઇટના વાદળો Gujarat પર સક્રિય થાય છે અને સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા તેમજ વ્યક્ત કરી છે. અને જુલાઈની શરૂઆતમાં જ રાજ્યના અનેક ભાગોમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે જો આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયો સાથે.